નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, વાત કરવાના છીએ આજના વિડીયોમાં એક સારા સમાચાર મળી રહ્યા છે, પેન્શન બિગ ગુડ ન્યૂઝ. કેન્દ્ર સરકારના ધોરણે રાજ્ય સરકારના પેન્શનો માટે અગત્યના આદેશ જારી કરવામાં આવે છે. શું છે મિત્રો, સંપૂર્ણ માહિતી વિશે આપણે ચર્ચા કરવાના છીએ, તો વીડિયો એન્ડ સુધી બને રહેજો. મિત્રો, સારા સારા જે વોટ્સઅપ તે લોકો બંને બનાવ્યું છે, તમે જોઈ શકો. લિંક તે લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થજો. એવી પણ માહિતી હોય જે ફક્ત જે ટેલિગ્રામ અને જે વોટ્સઅપમાં શેર કરવામાં આવે છે, તો અવશ્ય મિત્રો ત્યાં પણ જોઈન થઈ જજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આપણે આજના વિડીયોની શરૂઆત કરીશું. વીડિયો ગમે વિડીયોને લાઇક અને ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, સરકારી કર્મચારીઓ અને પેન્શન માટે ખૂબ જ ઉપયોગી અને સારા સમાચાર છે. સરકારી કર્મચારીઓ અને પેન્શનના નવા નિયમો વિશે જાણવા હોવી ખૂબ જ જરૂરી છે. જો તમે એક સરકારી કર્મચારી છો તો તમારા માટે આ સમાચાર. કેન્દ્ર સરકાર ડીઓપીટી દ્વારા કેટલી માર્ગદર્શિકા અને આદેશ જારી કરવામાં આવ્યો છે, જો દરેક કર્મચારી પેન્શન માટે જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. એ મે મે પેન્શનનું મે મહિના પેન્શન ખૂબ જ સારા સમાચાર કહી શકાય. અને સરકારી કર્મચારીમાં આપેલી સરકારી કર્મચારીને આપેલી ભેટ. અત્યાર સુધી એવા નિયમ હતો કે જો કે મહિલા જે મહિલા કર્મચારી બાળકો વિકલાંગ હોય તો બાળક સંભાળ રજાનો લાભ લેવા માટે બાળકની ઉંમર બાવીસ વર્ષ અથવા બાવીસ વર્ષથી ઓછી હોવી જોઈએ, પરંતુ આ વયમર્યાદા તે તેમાં સુધાર કરવામાં આવ્યો છે અને તે સુધાર કરવામાં આવ્યો છે. સાથે સાથે જે બાળ સંભાળ રજાનો લાભ મેળવી શકે છે તે વયમર્યાદા પર નાબૂદ કરવામાં આવી છે. ત્યારબાદ આ સાથે મહિલા કર્મચારીઓ વધુ એક અદ્ભુત ભેટ આપવામાં આવી છે કે મહિલા કર્મચારી જો તે પતિ જીવિત હોય ત્યારે પણ તે બાળકો પેન્શન માટે નોમિનેટ કરી શકે છે. અગાઉ મહિલા સરકારી કર્મચારી મૃત્યુ બાદ તેના પતિ પેન્શન મળતું હતું, પરંતુ હવે જો મહિલા છે જે કર્મચારી ઈચ્છે તો તેના પતિને પેન્શન આપવાના બદલે તેના બાળકોને પેન્શન પણ નોમિનેટ કરી શકે છે. પેન્શનની ચેતવણી મળી છે. શું છે ચેતવણી? મિત્રો, જોઈ શકો છો કે કેન્દ્ર સરકાર પેન્શન માટે એક મહત્વપૂર્ણ નોટિફિકેશન બહાર પાડ્યું છે, જેમાં કહેવામાં આવ્યું છે જે પેન્શન ધારકો સાવચેત અને સતર્ક રહે અને સાયબર ગુનેગાર પેન્શનને છેતરવા માટે અવનવી ટેકનિકો પદ્ધતિઓ અપનાવે છે અને આવી સ્થિતિમાં કોઈ અજાણ્યા વ્યક્તિ સાથે ઓટીપી શેર ન કરો, કોઈ અજાણ્યા વ્યક્તિ સાથે મોબાઈલ પર વાત ના કરો, કલાક સુધી અજાણ્યા વ્યક્તિ સાથે વાત ના કરો, તમારી માહિતી ના આપો, કોઈને શેર ન કરજો. તો મિત્રો, આટલી બાબત ધ્યાન રાખવાનું રહેશે. સાથે સાથે કે પેન્શન સ્લીપમાં અંગે અગત્ય આદેશ આદેશ કે જે કેન્દ્ર સરકારે પેન્શન ધારકો માટે વધુ એક મહત્વપૂર્ણ સૂચના બહાર પાડી છે, જેમાં જેમાં તમામ બેંકોને પેન્શનર વોટ્સઅપ અથવા ઈમેલ આઈડી પર ઈમેલ આઈડી પર દર મહિને પેન્શનની સ્લીપ મોકલવામાં કડક સૂચના આપવામાં આવી છે. પેન્શન સ્લીપ અધૂરી માહિતી સાથે મોકલવું જોઈએ નહીં, પરંતુ પેન્શન સ્લીપમાં સંપૂર્ણ માહિતી હોવી જેથી પેન્શનર સમજી શકે અને તેને શું મળ્યું છે ને શું મળ્યું નથી. જો જેમ કે પેન્શનનો કેટલું ટીડીએસ કાપવામાં આવે છે, કેટલું બાકી છે, મૂળભૂત પેન્શન કેટલું છે, ડીએ ટકાવારી, એરિયર્સ, કોમ્યુટેશન માહિતી વગેરે ઉલ્લેખ પેન્શન સ્લીપમાં કરવાનો રહેશે. તમામ બેંકોને હતું પેન્શન દર મહિને પેન્શન સ્લીપ આપવાનો રહેશે. નિશ્ચિત તબીબી ભથ્થામાં પણ વધારો કરવામાં આવ્યો છે. તો તમે જોઈ શકો છો મિત્રો કે જો પેન્શન સીજીએસ વેલનેસ સેન્ટરની નજીક રહેતા હોય તો તેમને વેલનેસ સેન્ટર લાભ મેળવવા માટે આવી સ્થિતિમાં એમને નિશ્ચિત તબીબી ભથ્થું પર લાભ મળશે નહીં. અને મિત્રો, જો જો બંને સીજીએચએસ વિસ્તારમાં રહે છે તેઓને નિશ્ચિત હવે ભથ્થું લાભ મળે છે. જેઓ ઈચ્છે છે સીજીએસ વેલનેસ સેન્ટર લાભ લઈ શકે છે, પરંતુ તેઓ નિશ્ચિત હવે ભથ્થાનો લાભ સ્વરૂપ છે, એટલે કે બેમાંથી એકનો જ લાભ તેમને મળી શકે છે. આ રીતે C G H S wellness centre I P O O P D વચ્ચે અદલાબદલી કરી શકે છે. ફિક્સ પે મેડિકલ ભથ્થામાં રૂપિયા એક હજારથી રૂપિયામાં ત્રણ હજાર રૂપિયા રૂપિયા કરવાની માંગ છે, પરંતુ કેન્દ્ર સરકારે આ આપવા માટે રાજી નથી થયા અને હવે કે લોકસભા ચૂંટણી બાદ હવે આ અંગે કોઈ મોટા સમાચાર મળી શકે છે. ડીએ જુલાઈની મર્જ થઈ શકે છે. મિત્રો, તમે કર્મચારી અને પેન્શન મૂંઝવણો છો કે જાન્યુઆરી પચાસ ટકા ડીએ પછી જુલાઈમાં કેટલો ડીએ રહેશે? આ સ્થિતિમાં તમે જણાવી દઈએ કે મિત્રો, સતત બે મહિનામાં એ આ સીપીઆઈપીના આંકડો જાહેર કરવામાં આવ્યો નથી અને તેવું લાગે છે કે જુલાઈ ડીએ બેઝિક મર્જ થઈ શકે છે. જુલાઈ ડીએ બેઝિક મર્જ થઈ શકે તો એઆઈસીપી ડેટા જાહેર ન થવાના કારણે સંકટો મળી રહ્યા છે. સરકાર મોંઘવારી ભથ્થામાં કેટલા સરકાર ફેરફાર કરવા જઈ રહી છે? કેન્દ્ર સરકાર ડીએ મૂળભૂત સાથે મર્જ કરવા અથવા કોઈ અન્ય ફોર્મ્યુલા તૈયાર કરી શકે છે. હાઈકોર્ટે પોતાનો નિર્ણય નિર્ણય સંભળાવ્યો છે કે પંજાબ હરિયાણા હાઈકોર્ટ ઐતિહાસિક નિર્ણય આપ્યો છે. આ નિર્ણય કોર્ટે કહ્યું છે, પેન્શન કમ્પ્યુટ વેલ્યુ સંપૂર્ણ કપાત દસ વર્ષથી આઠ વર્ષ આઠ વર્ષ મહિના પૂર્ણ થાય છે. સમય દસ વર્ષથી આઠ વર્ષ મહિના પૂર્ણ થાય છે, તો આવી સ્થિતિમાં વધુ કપાત કરી શકાય અને આ રીતે પંજાબ હરિયાણા હાઈકોર્ટ આગામી આદેશ સુધી પેન્શનમાંથી કોમ્પ્યુટેશન કપાત પ્રતિ મૂકે છે. જો આ રીતે જોવા જોવામાં આવવામાં જોવામાં આવે તો બે મે મહિના પેન્શનમાંથી કોમ્પ્યુટેશન કોઈ કોઈ કોમ્પિટિશન કોઈ મિત્રો આવશે નહીં. તો આ મિત્રો આ latest update. Thank you very much watching my video. જય હિન્દ, જય ભારત.